દાખલા નંબર વીસ, સાઇન થર્ટી વત્તા ઇન્ટુ કોસ ફોર્ટી ફાઈવ વત્તા cos thirty into sine forty ફાઈવની કિંમત શોધો. સાવ સહેલો દાખલો છે, ધ્યાન આપજો ભાઈ. તમારે અહીંયા કિંમતો શોધવાની છે, બોર્ડ પર ધ્યાન. શું લખીશું બોલો? અહીં સાઇન થર્ટી ઇન્ટુ કંઈ નથી આપ્યું એટલે ઇન્ટુ કહેવાય, ગુણાકાર કહેવાય. કોસ ફોર્ટી ફાઈવ વત્તા cos thirty into sine forty five. ધ્યાન આપો બોર્ડ ઉપર. સાઇન થર્ટીની વેલ્યુ કેટલી? વન અપોન two ગુણ્યા કોસ ફોર્ટી ફાઈવ એટલે one upon root two વત્તા કોસ થર્ટી એટલે સાઇન સિક્સટી, તો રૂટ થ્રી બાય ટુ ગુણ્યા સાઇન ફોર્ટી ફાઈવ એટલે one upon root two.
One upon two. One upon root two. One upon root two.
હવે શું કરવાનું? આ બેમાં અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં.
છેદનો ગુણાકાર છેદમાં.
એવું જ આમાં અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં.
છેદનો ગુણાકાર છેદમાં.
બોર્ડ ઉપર જુઓ, એક એકા એક, બે ગુણ્યા રૂટ ટુ એટલે ટુ રૂટ ટુ, વત્તાના વત્તા રૂટ થ્રી એકા રૂટ થ્રી અને બે ગુણ્યા રૂટ ટુ એટલે ટુ રૂટ ટુ.
એક. Three.
અપૂર્ણાંક આવ્યો, તો અપૂર્ણાંકમાં શું આવે? લ સા.
લસાઅ.
તો છેદ બંનેના કેવા છે?
સરખા.
સરખા. તો છેદ એનો એ ને અંશનો સરવાળો. તો અંશમાં શું લખાશે?
One.
એક વત્તા રૂટ થ્રી છેદમાં ટુ અપોન રૂટ થ્રી. છેદમાં વર્ગમૂળ વાળું પદ ચાલે નહીં, તો રૂટ ટુ નું અનુબદ્ધ કરણી લેવી પડશે. તો રૂટ ટુ વડે અંશને ગુણીશું, રૂટ ટુ વડે છેદને ગુણીશું. તો લખીશું શું બોલો? વન પ્લસ રૂટ થ્રી ગુણ્યા રૂટ ટુ છેદમાં ટુ રૂટ ટુ ગુણ્યા રૂટ ટુ. કારણમાં શું લખવાનું? છેદની અનુબદ્ધ કરણી લેતા. હવે રૂટ ટુ ગુણ્યા એક એટલે રૂટ ટુ અને રૂટ ટુ રૂટ ટુ ગુણ્યા રૂટ થ્રી એટલે બે તરી છ અને વર્ગમૂળમાં એમનું એમ, તો વર્ગમૂળમાં છ.
Root two.
રૂટ ટુ ગુણ્યા રૂટ ટુ એટલે બે અને બે દુ ચાર, તો છેદમાં ચાર. તો જવાબ શું આવ્યો બોલો? બરાબર root two plus root six છેદમાં ચાર.
Root two plus root six four.
ખ્યાલ આવી ગયો? લખી લો.